નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એક એવું ફળ છે કે જે ફળ ખાવાથી આપણા શરીરની અંદર એકદમ એનર્જી આપણને મળી જાય અને ઘણી એવી 2 થી 3 એવી બીમારીઓ છે જેની અંદર એ ફળ આપણને ખૂબ સારું એવું પરિણામ અને રિઝલ્ટ પણ આપી શકે છે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય તો ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે બેલ બટન પણ દબાવી દેજો. તો ઘણી વખત આપણા શરીરની અંદર આપણે જાણીએ છીએ અને સમજીએ પણ છીએ કે અત્યારના સમયની અંદર પથરી સંબંધી ઘણી એવી તકલીફો થઈ રહી છે અને ધીરે ધીરે કરીને પથરી મોટી થાય અને આપણે ઓપરેશન સુધી પણ આપણે પહોંચવું પડતું હોય છે. તો મિત્રો, શરૂઆતથી જ આપણને જો ખ્યાલ આવી જાય કે મારા શરીરની અંદર કોઈક ને કોઈક અંશે પથરીની સમસ્યા થઈ ચૂકી છે, તો આપણે શરૂઆતથી જ આયુર્વેદનો ઉપયોગ કરી અને એ પથરીને આપણે ધીરે ધીરે કરીને આપણા શરીરમાંથી દૂર કરી પણ શકીએ. તો એના માટે આ આજનો વિડીયો છે મિત્રો. તો ફક્ત પથરી તો દૂર થશે જ, એની સાથે આપણા શરીરની અંદર એક મહા મોટી બીમારી અત્યારના સમયની અંદર વધી રહી છે, એ છે મિત્રો કેન્સર. તો એ ફળ ખાવાથી આપણા કેન્સર સંબંધી તકલીફ હશે ને એની અંદર પણ આપણને ખૂબ સારું રિઝલ્ટ અને રિકવરી અને કેન્સરના જે કોષો બને એની અંદર પણ એ ઘટાડો કરી શકે છે. તો મિત્રો, એ જે ફળ છે મિત્રો એ છે ચીકુ, બરોબર છે. ચીકુ ખાવાથી આપણા શરીરની અંદર ઇન્સ્ટન્ટ આપણને એક એનર્જી મળી જાય છે મિત્રો. કાર્બોહાઈડ્રેટ હોવાથી ચીકુની અંદર આપણે તુરંત એકદમ એનર્જી અને સ્ફૂર્તિવાન આપણને અનુભવ થતો હોય છે. અને એની અંદર છે મિત્રો વિટામિન એ, વિટામિન બી અને વિટામિન સી. તો એ ત્રણેય વિટામિન હોવાથી આપણા શરીરની અંદર કેન્સર સંબંધી કોઈને કોઈ તકલીફ થાય તો એની અંદર પણ આપણને રિકવરી અને રાહત મળી શકે જો આપણે ચીકુનો નિયમિત જો ઉપયોગ કરીએ તો. અને ખાસ કરીને બીજું કે આપણા કબજિયાત સંબંધી જો તમને તકલીફ થતી હોય તો પણ તમે ચીકુનો ઉપયોગ કરી શકો. એની અંદર તમારે કરવાનું શું, ચીકુને 1થી 2 ચીકુ લઈ લો, એને પાણીની અંદર નાખી અને ઉકાળી દો, બરોબર છે. અને એ પાણી તમારે પીવાનું, તો તમને કબજિયાત સંબંધી કોઈ પણ પ્રકારની તકલીફ હશે તો એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ અને રિકવરી અને તમને પેટ પણ એકદમ સાફ સુથરું થઈ જશે, બરોબર છે. અને કેન્સર સંબંધી તકલીફ હશે એની અંદર પણ આપણને રિકવરી અને ખૂબ સારું રક્ષણ આ ચીકુનું ફળ આપી શકે છે. તો મિત્રો, એક રીતે જોવા જઈએ તો ચીકુ આપણા શરીર માટે ખૂબ સારું હોય અને અગત્યનું અને ખૂબ જ મહત્ત્વનું ફળ છે. તો હવે શરૂઆત કરીએ કે આપણા શરીરની અંદર માની લો કે કિડનીની અંદર પથરી થઈ તો એને આપણે કઈ રીતના દૂર કરી શકીએ, એને કઈ રીતના આપણે બહાર કરી શકીએ.
તો એના માટે ઘણી એવી ટ્રીટમેન્ટો પણ છે, ઘણી એવી આપણે દવાખાને જવાનું થાય એટલે આપણે 2થી 3, 4, 5 બોટલો પણ આપણને લગાવવી પડે, તો એટલે પથરી ઉગળી જાય અને પેશાબ દ્વારા બહાર થઈ જશે, થઈ જતી હોય છે. પણ બને ત્યાં સુધી જો આપણે આયુર્વેદ રીતે જ ઉપયોગ કરીએ તો આપણે કોઈ પણ પ્રકારની શરીરની અંદર કોઈ અંશે બગાડ પણ ના થાય અને આપણે જે કંઈ તકલીફ હશે એ ખૂબ સરળતાથી એને આપણે મટાડી શકીએ. તો તમને કિડનીની અંદર જો પથરી હોય, બરાબર, નાની હોય કે મોટી હોય, પણ કિડનીની અંદર જો તમને પથરી હોય તો એની અંદર તમે ચીકુના ઠળિયાનો આપણો ઉપયોગ કરવાનો, જબરજસ્ત તમને રિઝલ્ટ મળશે અને એ પથરી ધીરે ધીરે કરીને ઓગળી જશે અને તૂટી પણ જશે અને પેશાબ દ્વારા એ ધીરે ધીરે કરીને એ બહાર થઈ જશે. તો આ વિડીયો તમે કમ્પ્લીટ જોઈ લેજો અને કદાચ મિત્રો તમારા મિત્રોની અંદર કોઈ મિત્રને પથરીની તકલીફ હશે અથવા હોય તો આ વિડીયો શેર પણ કરજો, જેથી કરીને આપણે ખૂબ સરળતાથી ઘરે બેઠા જ એનો ઉપચાર પણ કરી શકીએ, જેથી કરીને આપણે વધારે કોઈ ખર્ચ કરવાની જરૂર ના પડી શકે. એની અંદર તમારે કરવાનું શું, ચીકુના 1થી 2 ઠળિયા તમારે લઈ લો, બરાબર, અને ઉપરની જે છાલ આવે ને એ કાઢી નાખવાની અને ત્યારબાદ તમે એને કોઈક પથ્થર ઉપર અથવા કોઈ પણ જગ્યાએ તમે એને થોડું પાણી લેતા જવાનું અને ધીરે ધીરે કરીને આમ ઘસતા જવાનું, બરાબર છે. એની પેસ્ટ બનાવી દેવાની. એની અંદર થોડું તમારી ઈચ્છા અનુસાર થોડું પાણી પણ નાખી શકો, 1 ચમચી અથવા તો 2 ચમચી પાણી નાખી દો, એટલે થોડું આપણે એકદમ પેસ્ટ જે બનાવી દેવાની, ચટણી સમાન, માની લો કે ચટણી જેવી આપણે બનાવીને દરરોજ સવારે તમે 1 ચમચી અથવા 2 ચમચી પીવાનું ચાલુ કરી દો, બરાબર છે. ચીકુ નથી ખાવાનું, ચીકુના ઠળિયાનો આપણે ઉપયોગ કરવાનો છે ફક્ત એ પથરી દૂર કરવા માટે. તો એ ચીકુના ઠળિયાની ઉપરની છાલ કાઢી નાખવાની, ત્યારબાદ વાટી અને પેસ્ટ બનાવી દે ચટણી સમાન, અને તમે સવારે અને સાંજે તમે બંને ટાઈમ પણ પી શકો તો પણ તમને ખૂબ સારું રિકવરી અને જે પથરીનો દુખાવો જો થતો હોય એની અંદર પણ તમને ખૂબ સારું રિઝલ્ટ અને દુખાવો પણ ધીરે ધીરે ઓછો થવા લાગશે. કેમ કે પથરી ધીરે ધીરે કરીને ઉગડવા લાગશે, તૂટવા લાગશે અને પેશાબ દ્વારા એ ધીરે ધીરે કરીને બહાર થવા લાગશે, એટલે આપણે ખૂબ સારું પરિણામ પણ મળશે, પથરીનો દુખાવો પણ ઓછો થઈ જશે અને કિડનીની અંદર જો પથરી હશે એ ખૂબ સરળતાથી તમે દૂર કરી શકશો. એટલે ખૂબ અસરકારક એક ઈલાજ છે આપણા કિડનીની અંદર પથરી જો હોય તો એને દૂર કરવા માટે, તો અવશ્યપણે તમે કરજો અને આ તમારા મિત્ર વર્તુળની અંદર પણ આ વિડીયો શેર કરજો, જેથી કરીને કોઈક મિત્રને પથરી સંબંધિત તકલીફ હશે તો એ સરળતાથી ઘરે બેઠા એનો ઉપયોગ આપણે કરી શકીએ.
તો આજના વિડીયોની અંદર એ જ ટૂંકી માહિતી મેળવવાની હતી કે ચીકુ ખાવાથી આપણા શરીરની અંદર કયા લાભ મળી શકે, કઈ બીમારીની અંદર એ આપણને રક્ષણ આપી શકે, કબજિયાત સંબંધી તકલીફ હશે એની અંદર તમને રાહત મળશે, કેન્સર સંબંધી તકલીફ કદાચ થાય અથવા ન પણ થાય તો પણ આપણા શરીરને એકદમ આપણે સ્ટન્ટ એક મજબૂત રાખવું પડે તો આપણે ચીકુનું અવશ્યપણે સેવન કરવું જોઈએ, જેથી કરીને આપણે આ બધી વાયરલ ઇન્ફેક્શન આ તે બધું થાય છે એની સામે આપણું શરીર ટકી શકે. બરાબર છે. એટલે આપણા શરીર પ્રત્યે ખૂબ કાળજી રાખવી પણ જરૂર છે. એટલે ચીકુનું સેવન અવશ્યપણે કરજો. અને પથરીની સંબંધી તમને તકલીફ હોય તો ચોક્કસપણે તમે એ ઠળિયાનું વાટી એની પેસ્ટ બનાવીને ચટણી સમાન બનાવીને તમે સવારે 1 ચમચી અથવા 2 ચમચી લેવાનું ચાલુ કરી દો, એટલે તમને પથરીની તમામે તમામ તકલીફ તમે દૂર કરી શકશો ખૂબ એ પણ સરળતાથી. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી ટ્રાય કરજો. તમને કોઈ પણ આડઅસર પણ થશે નહીં. હા, થોડો સ્વાદ તમને અચૂકતો લાગશે, બરાબર છે, પણ તમારે ટેન્શન લેવાની જરૂર નથી. ટેન્શન તો એ છે કે આપણે કિડનીની અંદર જે પથરી છે એને દૂર કરવાનું મોટું ટેન્શન છે. એટલે તમે સ્વાદ તમને થોડું અળવિતરો લાગશે, પણ તમને પથરી છે એ તમે શરીરમાંથી ખૂબ સરળતાથી તમે બહાર કરી શકશો. તો આ માહિતી તમને કેવી લાગી જરૂરથી જણાવજો અને જરૂરથી તમારા મિત્રો વર્તુળની અંદર પણ આ વિડીયો શેર કરજો. તો મળીએ કોઈ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી તમારો ખ્યાલ રાખજો, પરિવારનો ખાસ ખ્યાલ રાખજો. તો મારા તમામ દર્શક મિત્રો લાંબો અને સ્વર્ગથી આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.